Good morning, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો અમે બધે અટાણે કંડોરિયા પરિવાર આવી ગયા અટાણે દ્વારકા ધજા ચડાવવા. મારો ધજા વાળો હવે બીજો. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. કાંધાવલભાઈ?
હા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે અમે જવાના છીએ 8 વાગે ધજા ચડાવવા.
હવે ચા પાણી પીવા જાઉં, નાસ્તો બાસ્તો કરી લઈ, પછી આગળ બતાવીએ. અને મારો શું કે બીજું?
હાલો, 8 વાગે જવાનું જ છે, ફટાફટ કરો નાસ્તો કરીને હાલો.
આપણે કઈ ભીગે જાય? અમે રાતે નીકળી ગયા હતા 10 વાગે, 2-2:30 વાગે નીકળે નીકળે પૂગી ગયા હતા અહીંયા, નીંદર બિંદર કરી લીધી.
રાતે 2:30 વાગે પહોંચ્યા અમે, 9:30.
હલે વીડી ઝડપ કરીને, એટલી વાર હોય.
વાં બેહવાનું,
જોજો ને ના ના, બરોબર બેઠો તું રહેવા દો એને ખોટી.
વાં બેહવાનું, અહીંયા ન બેહવાનું.
ગમે એની ગાડીમાં ચડીને બેસી જાવ.
હાલો, સીન લેવાઈ ગયો.
કઈ સ્કોર્પિયો લઈ લીધો.
એમ હેરખો હોય. હવે હું તો પોચ દઈ દઉં, મને હું વાંધો?
પોઝ દઈ દે, હું થંબનેલ મૂકી દે, દિલીપ કાકો સ્કોર્પિયો લઈ આવ્યો.
જો નંબર પ્લેટ નથી.
રેડ કાકા, કાકા લાગે એમ હો પણ વાંધો ને
ઘર ભેગું થાને ભાઈ.
થાકીને જ ગયા ને બહુ. હા, લાંબા થઈ ગયા ભાઈ. હજી તો 2 કિલોમીટર હાલવાનું છે આને વગરની.
ગરમી નથી થતી?
ગરમી થાય છે ભાઈ.
કેવી થાય ગરમી? આ તો સીધું હાલવાનું છે આમ.
આવી બધી ગરમી થવા માંડી. હા,
તોફાની કરવાનું હે ભાઈ કઈ.
એમને આવે કે સોડા લઈ લીધા. હજી તો હું કે આપણે કેટલું આયલા? 500 મીટર આયલા છે.
500 મીટર એટલે એમાં તો
લાવો ભાઈ, ગ્લાસ ન જોઈતો રહેવા દો ને. Thank you. Gomti ઘાટી જોઈ લ્યો નજારો. હા,
પેલા ચાલુ હતું, હવે નથી જવા દે.
હવે આ બંધ કરી દીધું.
મોરબીનું થયું ને ત્યાર પછી નથી જવા દે.
અમારે જવાનું છે હાંડિયામાં, આ બાજુથી ઓલી બાજુ. ઓલા આડે થઈને શું આવતા છે?
એ હાલીને વાળા જો એટલા એટલા પાણી છે ઓલું કરીને.
હા,
એક જો આ બોટમાં હાવ ખોટું નો બે.
કઈ બોટમાં? કા
એમાં ઓલો જે વાહે બેઠો હોય ને એ જ ઓલું કરતો હોય, આપણે તો ઓલું નહીં કરવાનું. ઈ ફેરવે એમાં, આપણે તો ખાલી ઓલું પકડીને જ બેસવાનું.
એમાં આપણને થોડા કરવા દે કઈ.
ઈ નો મેળા
તો આપણને આવડતું હોય તો ક્યાં વાંધો જ છે.
તો ઈ નહીં, ઓલી સ્કૂબીની જેમ મજા આવે ને તો થાય.
એક આજે ઘરની લઈ લે. હાલો ને.
એ હાંડિયો લે, હાંડિયો જો હાંડિયો.
જો મિત્રો, એને આપણે આની માથે બેસીને જવાનું છે આજ ઓલી બાજુ. આપણે તો ઓલી બાજુ અહીંથી તરીને હોઈ જાવ બસ.
ઠાકોર થાકી ગયો
થાકી ગયા ભાઈ.
इस सज्जन को क्या तकलीफ है भाई? क्या?
તો હજી તો આપણે એટલું વાં સુધી જવાનું છે.
હજી. મને નથી લાગતું આ સંઘ દ્વારકા પૂગે.
નહીં ભૂગે, નહીં ભૂગે.
ઉગી જાય આપણી ભાઈ જો હાંડી હોય.
હાંડિયો
તું ઓલી સાઈડ જવું હોય તો
પોલીસ સાઈડ જાવું ભાઈ, વાર લાગે તો નહીં પર થાય.
એટલે એમ નહીં, ખાલી જવું હોય તો અમારે
કેટલીક વાર લાગશે?
જાવું પાછો આવવું,
પાછું પાછું રિટર્ન કરશું. ખાલી જવાના બોલો,
જવાનું બેન 100 રૂપિયા, પાછા આવવાનું.
જવાના 100 રૂપિયા, બે ના 50 રૂપિયા એક જણાના.
તો નો પોહાય. ઓલા આ તો 50 રૂપિયા કે એક ના.
ભાઈ રે મૂંગા હે ભાઈ,
હે,
ભાઈ રે મૂંગા હે.
હું કઈ
100 રૂપિયા દઈશ. એમ
ના ના,
હાલો ને કઈક કરીએ.
કરીએ.
એ તો અહીંથી દર્શન થાવ વ્યવસ્થિત.
ઉભો તો રે.
ઓહો, અહીં તો ઢાંકી દીધું લે બધું.
અરે વાંચી જાઓ આપણે, વાંચી આ અહીંથી સીડી છે સીધી.
ક્યાંથી?
જોઈ લ્યો, કાયમી આવીને તોય ભૂલા પડી ગયા. મોબાઈલ આ જમા કરી દે તો.
હમણાં હમણાં જમા.
મોબાઈલ જમા કરો અમાર મોબાઈલ.
જમા જમા કરી દે. અમે દર્શન કરી આવ્યા છીએ. ભાર્ગવ પાણીની વ્યવસ્થા કરવા માટે ગયો છે. આ જો પાણીની બોટલ લઈને આવી ગયો છે. ભાઈ, પાણી લાવ, પાણી.
आप दो ना, आप दो ना।
હા, હું બોલ્યો એમાં કઈ?
અમે લોકો દર્શન કરીને આવી ગયેલા છે. હવે મંદિરની પ્રદક્ષિણા કરીને અમે આગળ જવાનું વિચારીએ છીએ.
આગળ જવાનું
હવે ધ્વજા આપણી ચડવાની છે. I think 10:30 time વાગે ચડશે. Z+ security બગા. હા, અરે ભાર્ગવ માટે Z+ security ગોઠવેલી છે. ભાર્ગવ, તને તો મૂકીને વયા જાય પણ.
ભેગા કરતા હોય ને આગળ.
અચ્છા, એવું હે, પણ તને મૂકીને વયા જાય હો. Z+ security. આગળ આગળ.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल।
તો મિત્રો, થોડીક જ વારમાં અમારે ધજા
ગયે. ભૈયા કો મેંદુ વડા ખાના હે. તારે શું ખાવ?
આવી ગયા.
હા, બોલ.
Thank you.
હા.
મેંદુ વડા આવી ગયા, ખાઈ લઈ. આમાં સમસી ન હોય એટલે ખાવામાં એલા. આ શું હે? ઇડલી. તો આ કેટલા ટાઈમથી ખાધું નતું, ત્યાં જોઈ ગયા દ્વારકા, ખાવાનું મન થઈ ગયું.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
હા.
હરણી ભણતો ને તેથી ખાધા હતા, પછી તો છે આજ ખાવું.
હા, વાંધો.
બોલો તો સીધો શિવરાજપુર બીચ જાય.
ક્યાં?
વિવેક તો સીધો શિવરાજપુર બીચ.
જ્યાં હું કામ હે એમ કહું.
એ ભજીયામાં આવ્યો.
નાસ્તો કરીને પાછા આવી ગયા આ બાજુ.
હા,
અમારે જવાનું છે ઓલી બાજુ.
લીલારીન થાર નહીં, નાકરા નાકરા નાના વચ્ચે
આડો.
इस काम के लिए तो वक्त ही वक्त है।
નહીં.
હાલ છે નહીં.
મિત્રો,
અમારી પાસે હજાર ક્યાં હોય?
હાલે જ છે પણ ભાઈ જાકેટ પહેર લેતા, મને પહેરાવ દે.
જેકેટ પહેરો, એટલું આમ જ નાખ દેવાનું.
હા, તો અમે પાછા આવશું તો તમે ફોન કરો.
હાલ ભાઈ, અમારી ગાડી ચાલુ થઈ ગઈ. પારે પારો જાય, પારે પારો.
આવી ગયો.
હા,
પારે પારો હો.
એને કે અમે સ્પેશિયલ બુક કરાવી ત્રણ જણા.
ત્રણ જણા તો સ્પેશિયલ.
સ્પેશિયલ.
હાલો તો આપણે આ કાંઠે પૂગી ગયા છે.
એ આ તારું લાઈવ છે કે
તો ભાઈ આ તમારા લાઈફ જેકેટ અહીંયા રાખીએ.
આપણું પેઢીને વયો જાય.
હાલો તો હવે
ઈ જ ને, ઈ જ કાંઈ તમારે એટલે જ ના આપે.
ભાર્ગવભાઈ હાલજો.
પૂરો એવો હે ને.
આમાં બધું આવ્યો
હવે પાછા આ બાજુ આવી ગયા આ કાંઠે. આવ્યો ભેગા આ બે ફોટો પાડવા માંડ્યા. રેવાય તો નહીં આ બે થી. ઉડકે ઉડકા જ છે, જવું તો ખરા. હાલે ઓલી બાજુ જવું હે. હા કાકા, હાલો ને યાર ઓલી બાજુ યાર,
આમાં છે.
મોડું થાય અમારે, મોડું.
ઉતાવળ છે ને એકચ્યુઅલી બીચ જોવાની. પાણી તું લઈ આવ્યો તો માણાવદરથી? માણાવદરથી લાવ્યો તો નહીં?
નહીં, હા હું લેવો તો નદીમાંથી.
કઈ નદી?
મારી હોય ને ઈ જ.
અહીં આપણી બે ત્રણ બોટે હાલે હો.
100 રૂપિયાનું ઇનામ.
ક્યાં રહી અહીં?
અત્યારે માછલા પકડવા ગઈ છે ને.
ના લા, એ હુનું ગોતવા ગયા, હુનું ગોતવા ગયો અટાણે.
તારી છે કે નહીં?
ઓકે, એવું હે.
અચ્છા બરોબર.
હા, હુનું અટાણે બાજુ હોય ને.
ઓલો આપણે રોકીભાઈ નું કેજીએફ વાળાનું પડી ગયું તો ઈ જ ને.
હા, એ બાજુ
એ અહીંયા જ થયેલું હતું મને એમ અંદાજે.
રોકીભાઈ નું ભાઈ લેવા આવ્યા.
એનું લેવા આવે અટાણે. હા, હે ઈ સીન ખતરનાક છે, જોઈ લે. ઓ હે,
એ ઓલા
ઓલા બધાને પલર ને ખ્યાલ આવે. ઓલી બાઈ જોઈ લે કેવી ગઈ.
હજી આવે પણ
હા, આ થોડુંક નાનું છે.
નાનું છે આમાં. હજી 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 હજી.
લેહે તો એના જેવું જો. નો મજા આવી. નહીં, મજા ન આવી, મજા નહીં આવી. અહીંયા નહીં ઉતરવા દે એલા. હે ગાડી જઈ જો, વાં જઈ જઈએ.
ક્યાંય નહીં ઉતરે, બે
હા, એ ઓલી બાઈ તો હાથી કરીને પડે એવી રીતના.
બે પાંચ.
હવે આવે.
અમારી બોટ પાસે આવી ગયા અહીંયા.
ક્યાં 7 જણા હતા તું ને?
પાસે જાય.
હા.
અમારી બોટમાં તો આરેથી, પણ આ બોટ આવી ગઈ બીજી. કે મિત્રો, દ્વારકાથી પાછા આપણે આવી ગયા તો મોબાઈલમાં ચાર્જ નહોતો એટલે વ્લોગ એડિટ ન થયો, હોઈ ગયા હતા. ઓફિસે આવી ગયા આપણે. તો આપ તો આ વ્લોગ આપણે પૂરો થાય છે. ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વ્લોગમાં.